નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું ચોથી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર. હવે કરંટ અફેર શરૂ કરું એ પહેલા આપ સૌને જણાવી દઉં કે GPSC ની STI ની રિક્રુટમેન્ટની નોટિફિકેશન આવી ગઈ છે ક્લાસ થ્રી માટે. ઓકે, તો આ ક્લાસ થ્રી માં STI ની જે પણ ભરતી આવે છે એમાં આપ સૌ જેમણે ગ્રેજ્યુએશન કરેલું છે દરેક લોકો ફોર્મ ભરી શકશે. કરંટ અફેરનું વેઇટેજ દરેક GPSC ની એક્ઝામમાં એપ્રોક્સિમેટલી હવે ત્રીસ માર્ક સુધીનું રહે છે, બરાબર? તો જેમને પણ ઈચ્છા છે, બરાબર, એ કરંટ અફેરના કોર્સ આપણા એપ્લિકેશનમાંથી લઈ શકે છે. એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. ડાયરેક્ટલી તમે પ્લે સ્ટોરમાં પણ એપ્લિકેશન આપણી સર્ચ કરી શકો છો, તમને આપણી એપ્લિકેશન પ્લે સ્ટોરમાં પણ મળી જશે. ઓકે, શરૂ કરીએ આજનો ચોથી ઓક્ટોબરના કરંટ અફેરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કયા રાજ્યમાં આવેલ કોલ્ડ ડેઝર્ટ છે એને યુનેસ્કો બાયોસ્ફિયર રિઝર્વ જે છે એની અંદર સામેલ કરવામાં આવેલું છે? યુનેસ્કોનું આખું Man and Biosphere Reserve network છે. ઓકે, તો આ યુનેસ્કોનું જે વર્લ્ડ બાયોસ્ફિયર રિઝર્વનું નેટવર્ક છે એની અંદર ભારતનું એક કોલ્ડ ડેઝર્ટ સામેલ થયું છે. આ કયા રાજ્યમાં આવેલું છે? ગઈકાલે પણ વાત થઈ ગઈ છે, આ હિમાચલ પ્રદેશની અંદર આવેલું છે. આજે મેં તમને કીધું હતું કે શક્ય હશે તો ડિટેલમાં લઈશ, તો આજે થોડુંક ડિટેલમાં લેશું, થોડુંક નહીં ઘણું ડિટેલમાં લેશું. તો સૌથી પહેલા તો યુનેસ્કોનું જે આ વર્લ્ડ બાયોસ્ફિયર નેટવર્ક છે, બરાબર, તો એની અંદર હિમાચલ પ્રદેશનું જે કોલ્ડ ડેઝર્ટ છે એને સામેલ કરવામાં આવેલું છે. આ ડિસિઝન લેવાનું ક્યાં? વર્લ્ડ બાયોસ્ફિયર રિઝર્વ કોન્ફરન્સ છે એ દરમિયાન આ ડિસિઝન લેવાયું છે. તો વર્લ્ડ બાયોસ્ફિયર કોન્ફરન્સ, જૈવ મંડળનો મતલબ કે અંગ્રેજીમાં કહીએ તો એને બાયોસ્ફિયર રિઝર્વ કહેવાય, બાયોસ્ફિયર કહેવાય, બરાબર? તો વિશ્વ બાયોસ્ફિયર રિઝર્વની કોન્ફરન્સ થઈ હતી, ક્યાં થઈ હતી? ચીનના હોંગઝાઓની અંદર થઈ હતી. તો ત્યાં આ નિર્ણય લેવાયો કે ભાઈ હિમાચલ પ્રદેશનું જે આ કોલ્ડ ડેઝર્ટ છે, શીત મરુસ્થલ છે, એને હવે આપણે આ વર્લ્ડ બાયોસ્ફિયર નેટવર્ક છે, બરાબર, એમાં સામેલ કરીએ. ઓકે, તો હિમાચલ પ્રદેશની અંદર આવેલું છે biosphere reserve, cold biosphere reserve. Okay, તો એ યાદ રાખીશું, કોલ્ડ ડેઝર્ટ બાયોસ્ફિયર રિઝર્વ એ હવે આ નામથી ઓળખાશે, કોલ્ડ ડેઝર્ટ બાયોસ્ફિયર રિઝર્વના નામથી હવે ઓળખાશે. ક્લિયર થઈ ગયું? હિમાચલના પશ્ચિમી વિસ્તારની અંદર આવેલું છે. ટોટલ એરિયા પણ આપેલો છે સાત હજાર સાતસો ને સિત્તેર કિલોમીટર ચોરસ કિલોમીટરનો એરિયા છે. ઓકે, કિલોમીટર સ્ક્વેર પણ લખી શકો તમે અહીંયા, બરાબર?
તો હિમાચલ હવે એવા રાજ્યની અંદર સામેલ થઈ ગયું કે જે યુનેસ્કોના બાયોસ્ફિયર રિઝર્વના જે માન્યતા ધરાવતા બાયોસ્ફિયર રિઝર્વ છે એની અંદર સામેલ થઈ ગયું છે. ટોટલ ભારતમાં અઢાર બાયોસ્ફિયર રિઝર્વ છે. અઢારમાંથી તેર યુનેસ્કો દ્વારા માન્યતા પ્રાપ્ત બાયોસ્ફિયર રિઝર્વ છે. તો આ તેર કયા છે એને જાણી લઈએ આપણે. ક્વેશ્ચન પૂછાય આમાંથી કયું બાયોસ્ફિયર રિઝર્વ છે, કયું નથી, યુનેસ્કો માન્યતા વાળું છે ને એવું પણ પૂછે છે ઘણી વખત. તો જોઈ લો, અત્યાર સુધી હિમાચલનું એક પણ બાયોસ્ફિયર રિઝર્વ નહોતું. આ અત્યારે તેરમું હમણાં જ બન્યું કોલ્ડ ડેઝર્ટ વાળું, બરાબર? એને ખાસ યાદ રાખજો. હવે વાત કરીએ નીલગિરી, આ સૌથી પહેલું હતું યુનેસ્કોની અંદર સામેલ થનારું, બરાબર? તો તમિલનાડુ, કેરળ, કર્ણાટકા ત્રણેય રાજ્યની અંદર આ આનો ભાગ આવેલો છે નીલગિરી બાયોસ્ફિયર રિઝર્વનો. પછી છે નંદાદેવી, ઉત્તરાખંડમાં આવેલું છે. આ જોડકા સ્વરૂપે પણ પૂછાય કે ફલાણું બાયોસ્ફિયર રિઝર્વ કયા રાજ્યમાં છે, ધ્યાન રાખવું. પછી નોકરેક બાયોસ્ફિયર રિઝર્વ મેઘાલયમાં છે. ગલ્ફ ઓફ મન્નાર તમિલનાડુ, સુંદરબન પશ્ચિમ બંગાળમાં આવશે, મનાસ આસામમાં આવશે, બરાબર? ગ્રેટ નિકોબાર અંદમાન નિકોબાર ટાપુમાં આવશે, સિમલીપલ, બરાબર? આમાં અમુક તો ટાઈગર રિઝર્વના નામ જેવા જ છે, બરાબર? સો એ ટાઈગર રિઝર્વ પણ છે, બાયોસ્ફિયર રિઝર્વ પણ છે, જેમ કે મનાસ, સુંદરબન, બરાબર? તો આ બધા નંદાદેવી છે, બરાબર? તો અમુક નેશનલ પાર્ક છે, એ પણ ધ્યાન રાખજો. ક્લિયર? તો આમાં એને બાયોસ્ફિયર નેટવર્કની અંદર પણ સામેલ થયેલા છે. દિબ્રુ સાયખોવા એ આસામમાં છે. દિહાંગ દિબાંગ અરુણાચલ પ્રદેશની અંદર છે. પંચમઢી મધ્યપ્રદેશમાં, કાંચનજંગા સિક્કિમમાં અને કોલ્ડ ડેઝર્ટ હમણાં જ સામેલ થયું છે. ટોટલ આ તેર બાયોસ્ફિયર રિઝર્વ જેને યુનેસ્કો માન્યતા પ્રાપ્ત છે એ ધ્યાન રાખજો. એના પછી વાત કરીએ તો એટર્ની જનરલના કાર્યકાળમાં કેટલા વર્ષનો વધારો થયો છે? તો એટર્ની જનરલ આપણા જે છે, બરાબર, શરૂઆતમાં ત્રણ વર્ષ માટે નિયુક્ત થયા, હજી પાછા બે વર્ષ માટે એમનો કાર્યકાળ એક્સટેન્ડ કર્યો છે. તો એક્સટેન્ડ કેટલા વર્ષ માટે કર્યો એવું પૂછ્યું છે, તો બે વર્ષ માટે એક્સટેન્ડ કર્યો છે. ગઈકાલે ક્વેશ્ચન લીધો હતો, પણ આજે થોડુંક ડિટેલમાં આના વિશે પણ ચર્ચા કરી જોઈએ. જેમ કે બંધારણના કયા અનુચ્છેદમાં એટર્ની જનરલની જોગવાઈ છે? તો કે છોતેર નંબરમાં, આ પણ યાદ રાખી લેજો. એટર્ની જનરલની વાત કરીએ તો અત્યારે કોણ છે? આર વેંકટ રામાણી. આર વેંકટ રામાણી આપણા અત્યારે એટર્ની જનરલ છે. બે વર્ષ માટે ફરી વખત એમની નિયુક્તિ થઈ છે. એમનો કાર્યકાળ એક ઓક્ટોબરથી શરૂ થઈ ચુક્યો છે અને ત્રીસ સપ્ટેમ્બર બે હજાર સત્યાવીસ સુધી તે ભારતના એટર્ની જનરલ તરીકે કાર્ય કરશે. ઓકે, અગાઉ ત્રણ વર્ષ સુધી હતા, ત્રીસ સપ્ટેમ્બર પચીસ એમનો કાર્યકાળ પૂરો થયો અને હવે ફરી પાછો એમને બે વર્ષનું એક્સટેન્શન મળ્યું છે. ટોચના કાયદાકીય અધિકારી ભારતના હોય એ કોણ છે? તો કે એટર્ની જનરલ. ભારતના ટોચના કાયદાકીય અધિકારી કોણ? તો કે એટર્ની જનરલ. સંસદમાં બોલવાનો અધિકાર ધરાવે છે, બરાબર, બોલવાનો અધિકાર ધરાવે છે પણ મત આપવાનો અધિકાર ધરાવતા નથી, એ ધ્યાન રાખજો. બોલી શકે છે, બરાબર, પણ મત આપી શકતા નથી, એ ધ્યાન રાખજો. ક્લિયર? બાકી ભારતના પ્રથમ જે એટર્ની જનરલ છે એનસી સેતલવાડ હતા. પચાસ થી લઈ ત્રેસઠ સુધી એમણે એટર્ની જનરલ તરીકે કાર્ય કર્યું છે. આર વેંકટરામણીનો કાર્યકાળ આપણને ખબર છે ત્રીસ સપ્ટેમ્બર સત્યાવીસ સુધી રહેવાનો છે. ક્લિયર? હાલમાં જાહેર થયેલ ગલેપ ગેલપ ગ્લોબલ સેફ્ટી રિપોર્ટ, એમાં ટોચનું સ્થાન કયા દેશે મેળવ્યું છે? તો ગેલપ સેફ્ટી રિપોર્ટમાં ટોચનું સ્થાન મેળવ્યું છે સિંગાપોરે. ઓપ્શન સી આપણો આન્સર થશે. હજુ ભારત વિશે આમાં કોઈ સ્પષ્ટ રેન્કિંગની વાત નથી, એટલે ભારતનો ક્રમ આમાં યાદ રાખવાનો થશે નહીં, બરાબર? હવે અહીંયા વાત કરીએ તો પ્રથમ સ્થાન કોનું છે? તો કે સિંગાપોરનું. પ્રશ્ન પૂછશે તો એ જ પૂછશે, બરાબર? ક્વેશ્ચનમાં રેર કેસમાં એવું પૂછશે કે રેન્કિંગ કોણ આપેલી છે, તો ગેલપે આપેલી છે. ઓકે, હવે આ રિપોર્ટની અંદર ટોટલ એકસો ને ચુમ્માલીસ દેશો છે. ઓકે, એકસો ચુમ્માલીસ દેશો છે. એમાં એકસો ચુમ્માલીસ દેશોમાંથી છે, બરાબર, કેટલા લોકોનો સર્વે કરવામાં આવેલો છે? તો વયસ્ક હોય એવા એક લાખ પિસ્તાલીસ હજાર લોકો છે એનો સર્વે કરેલો છે, બરાબર? બાકી સિંગાપોરમાં છે, બરાબર, અઠ્ઠાણું ટકા લોકોનું કહેવું એવું છે કે એ લોકો સુરક્ષિત અનુભવે છે, બરાબર? એટલે પ્રથમ સ્થાન સિંગાપોરનું છે, બીજો ક્રમ ત્યારબાદ તજાકિસ્તાન, ત્રીજો ક્રમ ચીન અને ત્યારબાદ ઓમાનનો ક્રમ આવે છે, બરાબર? બાકી સુરક્ષાના અનુભવ અંગે વિશ્વસનીય રિપોર્ટમાંથી આ એક રિપોર્ટ છે, ગેલપ ગ્લોબલ સેફ્ટી રિપોર્ટ. રાત્રે એકલા ચાલવામાં કેટલો ડર લાગે છે કે નહીં, એવા બધા પ્રશ્નો આમાં પૂછવામાં આવે છે રિપોર્ટમાં. ક્લિયર? તો આમાંથી તમને જે માહિતી તમારા માટે પરીક્ષા લક્ષી કામની છે, તો પહેલો ક્રમ સિંગાપોરનો, કેટલા દેશોનો સર્વે કર્યો? એકસો ચુમ્માલીસનો, બરાબર? કેટલા લોકોનો સર્વે કર્યો? એક લાખ પિસ્તાલીસ હજાર લોકોનો સર્વે કર્યો. બીજો, ત્રીજો, ચોથો ક્રમ, બસ. બાકી કેવા પ્રશ્ન પૂછે ને એવું બધું તમે કદાચ ડિસ્ક્રિપ્ટિવ વાળા ક્વેશ્ચન હોય તો એમાં તમે એ બધું એડ કરી શકો છો. હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કયા દેશના વડાપ્રધાનની આત્મકથાની પ્રસ્તાવના લખી છે? જો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આત્મકથાની પ્રસ્તાવના લખી છે, જેમ કેમ આપણે બંધારણની પ્રસ્તાવના આવે એમ અહીં આત્મકથાની પણ પ્રસ્તાવના હોય, તો એ આપણે મોદી સાહેબે જોર્જિયા મેલોનીની લખી છે, ઇટલીના વડાપ્રધાનની. તો આન્સર આવશે ઇટલી, ઓપ્શન ડી આપણો જવાબ છે. તો હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ઇટલીના પ્રધાનમંત્રી જોર્જિયા મેલોની એમની આત્મકથાની પ્રસ્તાવના લખી છે. એમની ભારતીય જે સંસ્કરણ, ઇન્ડિયામાં જે એમનું આત્મકથાનું સંસ્કરણ લોન્ચ થવાનું છે એનું ટાઇટલ આપ્યું છે "I Am Giorgia: My Roots, My Principle". Okay, તો આનું હિન્દી અનુવાદ થઈને પ્રકાશિત થવાનું છે પુસ્તક ભારતની અંદર પણ. ઓકે, તો આમાં મોદીએ અત્યાર સુધીમાં ત્રીજી પ્રસ્તાવના આપી છે. આ સિવાય બીજી બે બુકમાં કઈ બુકમાં આપી છે? તો એક તો હેમા માલિનીની બુકમાં બે હજાર સત્તરમાં આપી હતી, આનંદીબેન પટેલની બુક હતી એમાં બે હજાર ને ચૌદમાં એમણે પ્રસ્તાવના આપી હતી. બરાબર, તો આ આનંદીબેન પટેલમાં પણ આપી હતી અને હેમા માલિનીમાં પણ આપી હતી. અને બાકી વાત કરીએ તો અત્યારે બે હજાર ને પચીસમાં, બરાબર, એમણે જોર્જિયા મેલોનીમાં પણ પ્રસ્તાવના આપી છે. ક્લિયર? તો આ યાદ રાખજો. બાકી જોર્જિયા મેલોની છે ઇટલીના સૌથી પહેલા મહિલા પ્રધાનમંત્રી છે, એને પણ યાદ રાખીશું. તેઓ બ્રધર્સ ઓફ ઇટલી નામની રાજકીય પાર્ટી સાથે જોડાયેલા છે. ઓકે, તો એ પણ આપણે યાદ રાખશું. એમની આત્મકથામાં એમના જીવન મૂલ્યો, સંઘર્ષો, રાજકીય સફર આ બધું વર્ણન થયેલું જોવા મળશે જોર્જિયા મેલોનીની આત્મકથામાં. બરાબર, તો એ યાદ રાખીશું. અહીંયા ક્વેશ્ચન ચેન્જ કરવો રહી ગયો છે. ચલો કઈ નહીં, ક્વેશ્ચન એમસીક્યુ એક ખાલી તમારા માટે આજના વિડીયોમાં ઓછો પડશે ખાલી. તો અહીંયા ક્વેશ્ચન એવો છે કે જે ઇન્ટરનેશનલ એમી એવોર્ડ હતો, બરાબર, એમાં ભારતમાંથી છે કયા એક્ટરને બેસ્ટ એક્ટરનો એવોર્ડ મળેલો? તો એમાં આન્સર આવશે દિલજીત દોસાંગ. બરાબર, તો આ યાદ રાખજો. બરાબર, ક્વેશ્ચન બનાવવાનો રહી ગયો છે ખાલી, તો હું તમને ખાલી અહીંયા મોઢે ક્વેશ્ચન બનાવી દઉં છું કે ભાઈ ઇન્ટરનેશનલ એમી એવોર્ડ જે હતા, બરાબર, તો ઇન્ટરનેશનલ એમી એવોર્ડ્સની અંદર બેસ્ટ એક્ટર અથવા તો શ્રેષ્ઠ અભિનેતાનો તરીકે કોને નામાંકિત કરવામાં આવેલા છે ભારત તરફથી? તો કે દિલજીત દોસાંગને નામાંકિત કરેલા છે. હવે થોડીક એમના વિશે વાત કરીએ તો એમ આજે મૂવી હતી, જે મૂવી હતી એનું નામ છે અમરસિંહ ચમકીલા. અમરસિંહ ચમકીલા એક બાયોપિક છે. બાયોપિક મૂવી એટલે કે કોઈના જીવન ઉપર આધારિત હોય એવી મૂવી. ઓકે, તો એના નિર્દેશક એટલે કે ડાયરેક્ટર જે હતા, બરાબર, એ કોણ હતા? ઇમ્તિયાઝ અલી. ઓકે, તો એમની આ બાયોપિક હતી અમરસિંહ ચમકીલાની, તો એમાં એમણે અભિનય કર્યો હતો, તો એ બદલ એમને આ નોમિનેશન મળ્યું છે. બરાબર, આ જે ફિલ્મ હતી નેટફ્લિક્સમાં રજૂ થઈ હતી, નેટફ્લિક્સ ઓરિજિનલ તરીકે. આ જે ફિલ્મ હતી અમરસિંહ ચમકીલા, એમાં પંજાબી ગાયક અમરસિંહ ચમકીલા જે છે એમના જીવન અને સંઘર્ષો છે એ દર્શાવવામાં આવેલા હતા. બાકી એમી એવોર્ડની વાત કરું તો ટેલિવિઝન ક્ષેત્રનો સૌથી પ્રતિષ્ઠિત પુરસ્કારોમાંથી એક છે, બરાબર. તો અહીંયા ભારતીય સિનેમાને એક ગૌરવ અપાવ્યું છે Diljit Dosanjh. Okay, world space week આની ઉજવણી ક્યારે થઈ હતી? વર્લ્ડ સ્પેસ વીક છે ચાર થી દસ ઓક્ટોબરે ઉજવાય છે. ઓપ્શન એ જવાબ છે આપણો. હાલમાં જ ચાર થી લઈ દસ ઓક્ટોબરે વર્લ્ડ સ્પેસ વીક ઉજવવામાં આવેલું હતું. ઓકે, અને અવકાશ સપ્તાહ પણ કહેવાય, વિશ્વ અવકાશ સપ્તાહ. સૌથી પહેલો જે આર્ટિફિશિયલ સેટેલાઇટ હતો સ્પુતનિક વન, એ ચાર OCTOBER ઓગણીસો સત્તાવન લોન્ચ થયો હતો. ચાર OCTOBER ઓગણીસો સત્તાવન લોન્ચ થયો હતો, જેની યાદમાં આપણે આ વીક ઉજવીએ છીએ, આખું સપ્તાહ ઉજવીએ છીએ, વર્લ્ડ સ્પેસ વીક તરીકે, રાષ્ટ્ર વિશ્વ અવકાશ સપ્તાહ તરીકે ઉજવીએ છીએ. ડિસેમ્બર ઓગણીસો નવ્વાણુંમાં આ પ્રસ્તાવ પસાર કરવામાં આવેલો જનરલ એસેમ્બલીમાં, સંયુક્ત રાષ્ટ્રમાં, અને વર્ષ બે હજારથી આપણે ઉજવતા આવ્યા છીએ. ઓકે, બે હજાર પચીસની થીમ છે લિવિંગ ઇન સ્પેસ. તો એની થીમ પણ યાદ રાખી લેજો. સાથે સાથે પ્રોમિસ ટુ ચિલ્ડ્રન અભિયાન, આની શરૂઆત કોના દ્વારા કરવામાં આવી છે? તો પ્રોમિસ ટુ ચિલ્ડ્રન અભિયાન છે આ આઈસીસી એટલે કે ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ અને યુનિસેફ એટલે કે યુનાઇટેડ નેશન્સ ચિલ્ડ્રન ફંડ, આ બંને મળીને કર્યું છે. તો ઓપ્શન એ અને બી બંને આપણા જવાબ થશે. ઓપ્શન સી આપણો સાચો જવાબ બનશે. આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદ અને યુનિસેફ બંને મળીને પ્રોમિસ ટુ ચિલ્ડ્રન અભિયાન શરૂ કર્યું છે. આ અભિયાનની શરૂઆત આઈસીસી નો જે વર્લ્ડ કપ હતો, મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ બે હજાર પચીસ નો, એ દરમિયાન આ કરવામાં આવેલું છે. યુનિસેફ અને આઈસીસી બંને મળીને કર્યું છે. આનો મુખ્ય હેતુ શું? તો કે ખેલાડી, દર્શકો, વૈશ્વિક ક્રિકેટરોના સમુદાય છે અને બાળકોના સન્માન, સમાન અવસર અને અધિકારો છે એના પ્રત્યે સમર સમર્થનમાં પ્રતિબદ્ધ કરવા. બરાબર, જે ખેલાડીઓ છે એ બાળકોના સમાન અવસરો અને અધિકારો માટે છે, બરાબર, સ્પોન્સરિંગ કરે એ માટે ખેલાડીઓ, દર્શકો, દરેક લોકો છે, બરાબર, એ માટે એને જાગૃત કરવા. ખાસ ધ્યાન નબળા, સૌથી નબળા અને જરૂરિયાતમંદ બાળકો પર કેન્દ્રિત કરવામાં આવશે આ અભિયાન હેઠળ. ઓકે, અને યુનિસેફ છે એ વિશ્વભરમાં બાળકોના બાળકો માટે જ કાર્ય કરતી એક સંસ્થા છે. બાળકોનું શિક્ષણ, આરોગ્ય અને અધિકારો છે, આ દરેક બાબતો ઉપર કાર્ય કરતી એક સંસ્થા છે, જેનું નામ છે યુનિસેફ. આઈસીસી તો બધા ઓળખે જ છે, વિશ્વની સૌથી શ્રેષ્ઠ, શું કહેવાય, ટોચની સંચાલન સંસ્થા છે ક્રિકેટ ક્ષેત્રની, તો એને તો આપણે યાદ રાખીએ જ છીએ. ઓગણીસો નવમાં એની સ્થાપના થઈ હતી અને એનું હેડક્વાર્ટર યુએઈના દુબઈમાં આવેલું છે. એવી જ રીતે યુનિસેફની સ્થાપના ઓગણીસો છેતાલીસમાં થઈ, એનું અમેરિકાના ન્યુયોર્કમાં છે. ક્લિયર? બસ, તો પ્રોમિસ ટુ ચિલ્ડ્રન અભિયાન છે ક્રિકેટને સામાજિક જવાબદારી અને બાળકોના ભવિષ્ય માટે સકારાત્મક પરિવર્તનનું સાધન બનાવવાનો પ્રયત્ન કરવાનો છે. પ્રોમિસ ટુ ચિલ્ડ્રન અભિયાન એના માટે છે. બેસ્ટ ઓફ ઇન્ડિયા મેળાનું આયોજન કયા દેશમાં થશે? બેસ્ટ ઓફ ઇન્ડિયા મેળો, જો આ યાદ રાખજો, બેસ્ટ ઓફ ઇન્ડિયા મેળો છે, પણ ભારતનું અહીંયા ક્યાંય એમાં ભારતની અંદર આનું આયોજન નથી થયું, એ યાદ રાખજો. અહીંયા ઓપ્શનમાં ભારત નથી આપ્યો, પણ ઘણા ભારત આપ્યા હોય તો ઇન્ડિયા જોઈને ભારત લખે, પણ ધ્યાન રાખજો બેસ્ટ ઓફ ઇન્ડિયા મેળો આ રશિયામાં થયેલો છે. આન્સર આવશે ઓપ્શન બી, રશિયા. ઓકે, તો બેસ્ટ ઓફ ઇન્ડિયા મેળો રશિયાના મોસ્કો શહેરમાં યોજાયો છે. એક થી ત્રણ OCTOBER દરમિયાન આ યોજાયો હતો. આપણા જે કેન્દ્રીય રાજ્ય કાપડ મંત્રી છે પબિત્રા માર્ગરીતા. ઓકે, તો એમણે આનું ઉદ્ઘાટન કરેલું છે. મિનિસ્ટર ઓફ સ્ટેટ કહે ને, બરાબર? યુનિયન મિનિસ્ટર નથી અહીંયા, યાદ રાખજો, યુનિયન મિનિસ્ટર નથી, બરાબર? એ તો કોણ છે? ગજેન્દ્રસિંહ શેખાવત છે. પણ એ અહીંયા ઉદ્ઘાટનમાં નહોતા ગયા. જે મિનિસ્ટર ઓફ સ્ટેટ હોય ને કાપડ મંત્રાલયના, એ ગયા હતા પબિતા માર્ગરીતા. ઓકે, તો એમને યાદ રાખીશું. થીમ હતી આની આ મેળા માટે Indian apparel and textile. Okay, બાકી રશિયા અને કોમનવેલ્થ ઇન્ડિપેન્ડન્ટ સ્ટેટ આ દેશોમાં ભારતીય નિકાસની ઉપસ્થિતિ છે વધારવી એ આ મેળાનો મુખ્ય હેતુ હતો. ઓકે, તો ભારતીય વસ્ત્રો અને ટેક્સટાઇલ ક્ષેત્ર છે મહત્વપૂર્ણ આંતરરાષ્ટ્રીય મંચ છે, એને આ મેળો છે એને પૂરું પાડશે. ક્લિયર? બાકી દ્વિતીય સૌથી મોટો ઉત્પાદક દેશ છે કાપડનો ભારત. ઓકે, તો એ પણ આપણે યાદ રાખીશું. અને આ મેળાથી ભારતની જે કાપડ બજાર છે, બરાબર, એ વિશ્વની બજારમાં એક આગવી ઓળખ પામશે. ક્લિયર? તો એ બધું યાદ રાખવાનું છે તમારે. ક્લિયર? ચાલો, એના પછી આપણે એક વાક્યના ક્વેશ્ચન ઉપર આવી જઈએ. સૌથી પહેલો ક્વેશ્ચન છે કે હાલમાં જ દિલ્હીના ચીફ જસ્ટિસ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવેલી છે? તો ચીફ જસ્ટિસ બન્યા છે રાજીવ વર્મા, દિલ્હીના નવા ચીફ જસ્ટિસની, સોરી માફ કરજો, ચીફ સેક્રેટરી. ઓકે, સીમા સુરક્ષા માટે નવી એઆઈ સંચાલિત કમાન્ડ સેન્ટર છે એ કોના દ્વારા સંચાલન કરવામાં આવ્યું છે? તો બીએસએફ એટલે કે બોર્ડર સિક્યુરિટી ફોર્સ દ્વારા સંચાલન કરવામાં આવી છે. કયા દેશના ખેલાડી ક્રિસ વોક્સ એમણે પોતાની નિવૃત્તિ જાહેર કરી છે? તો ઇંગ્લેન્ડના ખેલાડી હતા, હવે એમણે નિવૃત્તિ લઈ લીધી છે. પૂર્વ સૈનિક કલ્યાણ પર રાષ્ટ્રીય સંમેલન બે હજાર પચીસ નું ઉદ્ઘાટન કયા સ્થળેથી થયું? આ નવી દિલ્હી ખાતેથી થયેલું છે. બે હજાર ને ઓગણત્રીસમાં સોની પિક્ચર્સ ઇન્ડિયાનું નેતૃત્વ કોણ કરશે? તો ગૌરવ બેનર્જી આનું નેતૃત્વ કરવાના છે. કોના દ્વારા લખવામાં આવેલું પુસ્તક સેમ હાર્ટ સેમ વર્લ્ડ નું વિમોચન કરવામાં આવેલું છે? તો ડોક્ટર મનીષા વી રમેશ છે આનું ઉદ્ઘાટન કર્યું છે. સૌ તાજેતરમાં સૌ પ્રથમ મરીન સિમ્યુલેશન સેન્ટરનું ઉદ્ઘાટન કયા સ્થળેથી થયું? આ તમિલનાડુના ચેન્નાઈમાંથી થયેલું છે. ભારત અને કયા દેશ વચ્ચે સૌથી પહેલો રેલ સંપર્ક પરિયોજના એને મંજૂરી આપવામાં આવી છે? તો ભારત અને ભૂટાન વચ્ચે સૌથી પહેલી રેલ સંપર્ક પરિયોજનાને મંજૂરી મળી ચૂકી છે. હાલમાં જ એશિયાના સૌથી મોટા અપશિષ્ટ જલ ઉપચાર સંયંત્રનું ઉદ્ઘાટન કયા સ્થળેથી કરવામાં આવ્યું છે? તો ભારતમાં દિલ્હી ખાતેથી કરવામાં આવ્યું છે. સુમિત અંતિલ એમણે ભાલાફેંકમાં એફ સિક્સટી ફોર સ્પર્ધામાં કયો મેડલ મેળવેલો? એમણે મેળવેલો સુવર્ણ પદક. બસ આ સાથે જ ચાર ઓક્ટોબરના વિડીયોને રજા આપી દઈએ. મળીએ પાંચમી ઓક્ટોબરના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. આવજો, bye bye, good night, શુભ for watching.